મારું નામ ડૉક્ટર ક્રિનલ શાહ છે. હું એક પ્રેક્ટિસિંગ ડેન્ટિસ્ટ છું. અત્યારે મારા દવાખાનામાં જ છું. પણ આજે અમૃતાલયનો જે એક કન્સેપ્ટ છે, એ એવો કન્સેપ્ટ છે કે જે બાળકો અધૂરા સમયે જન્મ્યા છે અથવા તો ઓછા વજનથી જન્મ્યા છે, જેને જે આગળ જીવાડવા માટેની જે પણ આપણે મેડિકલ ટ્રીટમેન્ટ એમની કરતા હોઈએ છીએ, એમાં જે નથી પૂરી કરી શકતા એવી વસ્તુઓ છે કે જે ઇમ્યુનિટી, રોગપ્રતિકારક શક્તિ છે અથવા તો પોષણ, જે આપણે એ બાળકોને માતાના દૂધ વડે જ પૂરું પાડતા હોય છે. અને આ બધા કારણોસર માતાને એ વખતે દૂધ નથી આવતું હોતું, તેને લીધે એને નથી આપી શકતા. તો આ બાળકોને આ ઇમ્યુનિટી અને પોષણને લીધે એનું જીવાડવાની જે શક્યતાઓ છે એ આપણે વધારી શકીએ, જો એ જ માતાનું દૂધ આપણે એને કોઈ પણ રીતે પ્રોવાઈડ કરી શકીએ. તો એક કન્સેપ્ટ હતો કે બીજે જે પણ માતાઓ છે એનું દૂધ ડોનેટ લઈએ અને એ બાળકોને પૂરું પાડી શકીએ. તો એની વચ્ચે એક સેતુ એવો હતો કે કેવી રીતે કરી શકાય, તો એક મિલ્ક બેંકથી આ કરી શકાય. અને એનો જે દૂધ આપવાથી કોઈ પણ બાળક, માતાને એમાં દૂધ ઓછું નથી પડતું કે એના બાળકને એ દૂધ ઓછું પડે કે એને વજન ના વધે, એવું કોઈ સમસ્યાઓ હોતી નથી. આ જાણ્યા પછી મને ખૂબ આનંદ થયો કે આ જ સમયગાળો જ્યારે શરૂ થવાનું હતું અને મારે બીજું બાળક જન્મ્યું અને એને 6-7 મહિના થયા છે અત્યારે, તો એને લીધે હું એક ધામણી માતા છું, તો મને આ અવસર મળ્યો કે ભાઈ ના, હું કોઈ સમાજ માટે આ કરી શકું એમ છું. તો એના માટે મેં જ્યારે ભાવેશભાઈ શાહ એમના પૂર્વ પ્રમુખ છે અને મારા જેઠ થાય છે, એમણે મને જ્યારે વાત કરી ત્યારે હું બહુ જ ખુશ થઈ કે આનાથી આપણે એક સમાજ સેવાનું કાર્ય પણ કરી શકીએ અને એક આત્મસંતોષ પણ લઈ શકીએ કે એ બાળકો માટે આપણે કંઈક કરી શકીએ. તો એના માટે મેં એકવાર ડોનેટ કર્યું છે અને હજુ ફ્યુચરમાં હું સતત જ્યાં સુધી, હમણાં થોડુંક મારા સ્વાસ્થ્યના લીધે વચ્ચે અઠવાડિયું નથી કરી શકી, પણ મારાથી જેટલા બનશે ત્યાં સુધી હું ડોનેટ કરવાની જ છું. અને તમને પણ જે સાંભળો છો એને કહું છું કે એઝ અ ડૉક્ટર પણ હું સજેસ્ટ કરું છું કે આ કરવા જેવું કાર્ય છે અને આ લેવા જેવો લાવો છે.
બેન, અન્ય માતાઓને તમે શું પ્રેરણા આપશો?
અન્ય માતાઓને એ જ કહેવાનું છે કે આમાં બીક તમને એમ લાગે કે ભાઈ, આ હું દૂધ બીજા બાળકને આપી દઈશ તો મારા છોકરાનું શું? તો ભાઈ, એ આ એવી ભગવાને આપેલી ગ્રંથિ છે કે જેમાં કોઈ દિવસ ખોટ પડતી જ નથી. બાળકને જેટલું દૂધ મળે જોઈએ એટલું એ દૂધ પ્રોડ્યુસ થઈ જ જાય છે. તો તમે જ્યારે ડોનેટ કરો, આપણે લોહી આપીએ જ છીએ, તો એમાંથી કોઈને લોહી ઘટી નથી જતું. એ જ રીતે આ દૂધ આપશો તો તમને નથી ઘટવાનું. તો આપણને આ એક જ એવો લાવો છે, અમુક સમય પૂરતો જ લાવો છે કે તમે લઈ શકો, તો જરૂર લેશો.